નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝના બુલેટિનમાં આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર પર. વડોદરામાં પાલિકાએ હિંમતનગરના જર્જરિત આવાસોને નિર્ભયતાની નોટિસ આપતા સ્થાનિકોએ દર્શાવ્યો વિરોધ. લેક ઝોનની ઘટના બાદ પાદરાના વિદ્યાર્થીઓને માધવપુર બીચ લઈ જઈ જોખમી પ્રવાસ ખેડ્યો. રાજ્ય સરકારે મંગળવારે રાત્રે વડોદરા કલેક્ટર સહિત 50 અધિકારીઓની કરી બદલી. ચોરીનો મુદ્દામાલ વેચાણ માટે નીકળેલા 4 ઇસમોને ઝડપી પાડતી માંજલપુર પોલીસ. બોટ દુર્ઘટનાના ગુના મામલે નામદાર કોર્ટે આરોપી નિલેશ જૈનના 7 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. તો હવે જોઈએ વિગતવાર સમાચાર. વડોદરા શહેરમાં 10 કરતા વધુ વર્ષથી જર્જરિત થઈ ગયેલા આવાસોમાં સ્થાનિક લોકો ભયના ઓથાર નીચે જીવન જીવી રહ્યા છે. જીવના જોખમે રહેતા લાભાર્થીઓ દ્વારા અનેક વખત જર્જરિત આવાસો રીડેવલપ કરવા અને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની તંત્રને રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા આંખ આડા કાન કરી રહ્યું છે અને મોટી દુર્ઘટના બને શાયદ તેની રાહ જોઈ રહ્યું છે. જેમાં હિંમતનગરના જર્જરિત થઈ ગયેલા આવાસોને પાલિકાએ નિર્ભયતાની છેલ્લી નોટિસ આપી છે, જેને પગલે આજે હિંમતનગરના રહેવાસીઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચીને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો અને કલેક્ટરને આવેદનપત્ર આપીને મકાન ફાળવવાની માંગણી કરી હતી. આ સાથે મેયરને થોડી સદબુદ્ધિ આપે તેવી ધૂન કરી તથા આ ઉપરાંત નવા મકાનો બનાવી આપવાની માંગણી કરી હતી.
આજે વડોદરા શહેર કલેક્ટર કચેરી ખાતે અમે રજૂઆત કરવા માટે આવે છે. હિંમતનગરમાં આવેલ જે તરસાલી નગર, હિંમતનગરના જે રહીશો છે, આ લોકોની અવારનવાર જે માંગણી હતી કે જે મકાનો જર્જરિત થયા છે તો રીડેવલપમેન્ટ કરવામાં આવે અથવા તો gujarat ગૃહ ગ્રામીણ નિર્માણ બોર્ડ દ્વારા આ લોકોને જે પણ મકાનો છે એને બનાવી આપવામાં આવે. પરંતુ જે કહેવાય છે કે કામચોર અધિકારીઓ, કામચોર કર્મચારીઓ આ લોકો સાંભળતા નથી ને આજે જે કહેવાય છે કે આ લોકોને જે નિર્ભયતાની નોટિસ પાઠવવામાં આવી છે અને જે કે લાઇટ, પાણી, ડ્રેનેજ કાપવાની વાત થઈ છે, ત્યારે આજે ફરીથી અમે લોકો એક આંદોલન કર્યું છે અને આ આંદોલન હવે આંદોલન સમેટવામાં નહીં આવે, કારણ કે જે કહેવાય છે કે ગુજરાતની અંદર જ્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને જે રાજ્યપાલશ્રીને અમે રજૂઆત કરી હોય અને રાજ્યપાલ અને મુખ્યમંત્રીશ્રીએ અહીંયા આગળ સૂચના આપી હોય છતાં પણ આ કામચોર અધિકારીઓ કામ નથી કરતા. એટલે ખાસ કરીને અમારી માંગણી એક જ છે કે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે. સાથે જે કહેવાય છે કે જ્યારે વડોદરા શહેરની અંદર જ્યારે કોઈ ઘટના ઘટે છે, એટલે કે ઘોડા છૂટી જાય છે, ત્યારબાદ તબેલાને તાળા મારવા જતા હોય એવા અનેક ઘાટો સર્જાતા હોય છે, ત્યારે જો કદાચ આ જે મકાનો છે ધરાશાયી થશે, જાનહાનિને નુકસાન થશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને નગરજનોની ચિંતા કરી અને આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે અથવા તો આ લોકોના મકાનો રીડેવલપમેન્ટ કરવાની છૂટછાટ આપવામાં આવે તેવી અમારી માંગ સાથે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે.
कि हमको मकान दे दीजिए तो हम लोग खाली कर देंगे। नोटिस देने की क्या ज़रूरत है? कितनी बार नोटिस दे रहे हैं? नोटिस देने का कोई फ़ायदा है? कोई मकान खाली करेगा नोटिस देने से? जान भी चला जाएगा तो पर भी नहीं खाली कर, पर हम लोग के रहने के साधन हो गए तो ही खाली करके जाएंगे ना। रहने के साधन है ही नहीं, खाली हम लोग का टेंशन दे दे करते हैं बार बार नोटिस दे के।
नोटिस देने हम तो नहीं बोलती हूँ, नोटिस दियो मत, हम लोग का मकान दे दो। आप बोलो कहीं मकान बना के हम लोग दे रहे, जिसको जहाँ वहीं दे दो बना के मकान। बहुत तकलीफ है मकान में तो।
પાણી નહીં है,
ऐसा है कि पूरा जर्जरित हो गया मकान। मकान कितनी मकान पड़ गई है, ढाबे ही डायरेक्ट पड़ जा रहा है, किसी को छत गिर जा रहा है तो किसी को दीवार गिर जा रहा है, ऐसा हो जा रहा है। तो पर भी हम लोग रह रहे हैं, पर हम लोग के भैया रहने की जगह नहीं है तो हम लोग क्या करें, वहीं पे रहना पड़ेगा ना। अभी भाड़े तो निकालने का औकात है ही नहीं कि भाड़े से 5000 भाड़ा दे के रहें, तो अपना खुद के मकान कोई छोड़ के जाता हुए।
હિંમતનગર સોસાયટીમાં રહું છું. એ ગૃહ નિર્માણ બોર્ડના મકાનમાં રહું છું. ત્યાં આ મકાનોની રજૂઆત મેં ઘણા વર્ષોથી મેં કરતો આવ્યો છું. 28/7/2009 અનિલ મુકીમ કલેક્ટર સાહેબ જાહેર પ્રોગ્રામમાં આવેલા સેવાતીર્થમાં, ત્યાં મેં એમને રજૂઆત કરેલી. તો ત્યારનો આ લડત આપું છે. હાલમાં પણ લડત આપ. મારો પહેલો તબક્કો પૂરો થયો આ કોર્પોરેશનમાં લાવવા માટેનો, આ બીજો તબક્કો હવે ચાલુ થયો છે. આ માટે મને કોઈ ન્યાય ના મળે, આખરે મારે હાઈકોર્ટમાં જવું પડે. આ એના કાગળો છે, તોય મને ન્યાય હજુ સુધી મળતો નથી. મને એનું દુઃખ થાય છે કે જ્યારે હું સામાન્ય માણસ આટલી બધી મહેનત કરતો હોય તો મને આ મારી પબ્લિક, મારા ગરીબ છે, એમને ન્યાય મળતો જ નથી. તે એના અહીંયા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે ને આ બાબતને જો આજે હવે પછી કંઈ નહીં થાય, અમે ઉગ્ર આંદોલન કરીશું.
શું નામ છે આપનું?
મારું નામ ધુળાભાઈ માવજીભાઈ પરમાર.
હરણી લેક ઝોનની ઘટના બાદ પણ પ્રવાસમાં બાળકોના જીવ જોખમમાં મૂક્યા હોવાનું બહાર આવ્યું છે. પાદરાની સાદરા પ્રાથમિક શાળાના બાળકો દરિયા કિનારે પાણીમાં મસ્તી કરી રહ્યા હોવાનો વિડીયો viral થયો છે. પોરબંદરના માધવપુર બીચનો વિડીયો નાગરિકે ઉતારી સોશિયલ મીડિયામાં મૂક્યો છે. એક તરફ વડોદરા શહેર અને રાજ્યમાં સંખ્યાબંધ શાળાએ પ્રવાસો રદ કર્યા છે, ત્યારે પાદરાની સાદરા પ્રાથમિક શાળાના બાળકોને પોરબંદર પ્રવાસે લઈ જઈ માધવપુર દરિયામાં 30થી 40 બાળકો મસ્તી કરી રહ્યા હોવાનો વિડીયો નાગરિકે ઉતાર્યો હતો, જેમાં સ્પષ્ટપણે નજરે પડે છે કે શિક્ષક પણ ત્યાં છે અને બાળકો પાણીમાં જોખમી રીતે મસ્તી કરી રહ્યા છે.
આ ક્યાં ગામનો છે પ્રવાસ? સાદડા. સાદડા તાલુકો જિલ્લો? હે સાહેબ, તાલુકો જિલ્લો તમારો? તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. પાદરા.
સાહેબ, તમે આ વડોદરા હરણી તળાવમાં બનાવ બન્યો એને તમે ધ્યાનમાં નથી લેતા? હે સાહેબ? હે હલો, તાલુકો પાદરા, વડોદરા જિલ્લો, જોઈ લો સાહેબ, ક્યાં મોજ મસ્તીથી એ લોકો બિલકુલ આ ગંભીરતાને ધ્યાનમાં નથી લેતા. સાહેબ, આ ક્યાંનો પ્રવાસ છે?
પાદરા, વડોદરા.
વડોદરા, પાદરા, પાદરા પ્રોપર.
ના, ગામડું છે સાદરા.
કેવું ગામ?
સાદરા.
સાદરા ગામ, સાદરા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. કઈ સ્કૂલ છે? સરકારી?
સરકારી.
સરકારી સ્કૂલ. વાહ.
એ પ્રવાસ શરતોને આધીન મંજૂરી આપવામાં હોય છે. પ્રવાસ સંપૂર્ણ સલામત રીતે થાય, વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય, તમામ બાબતોની યોગ્ય ચકાસણી કરવાની હોય છે, એ પ્રમાણે આયોજન કરવાનું હોય છે અને એ પ્રમાણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ તકેદારી શાળાએ શિક્ષકોએ રાખવાની હોય છે. આ ઉપરાંત વધુ ઊંચાઈવાળા, ઊંડાણવાળા, પાણીવાળા તેમજ દેખીતા જોખમી સ્થળોએ પ્રવાસ કરવાની મંજૂરી આપવામાં આવેલ નથી.
ગંભીર બાબત છે.
ખરેખર આ ઘટના બની ખૂબ ગંભીર બાબત છે. તેના સરપંચશ્રી અને મીડિયા દ્વારા પણ મને આ પ્રકારે જાણ થઈ છે. આ ઘટનાની તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને એમની સામે શિક્ષાત્મક પંચાયત શિસ્ત સેવા નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલી ગંભીર બાબત છે, કારણ કે હમણાં જ
જવાબદાર તમામ વિરુદ્ધ પગલાં 100% લેવામાં આવશે.
સાહેબ, આ ઘટના બની ગઈ, હવે કંઈ આવું ન બને, કોઈ શિક્ષક આવી ભૂલ ના કરે, એના માટે શું આયોજન? કારણ કે મંજૂરીમાં પણ સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે, તેમ છતાં.
હવે પછી ખાસ તમામ શાળાઓને સૂચના આપવામાં આવશે. પ્રવાસ, કોઈ પણ પ્રવાસ કરો તો આવા સ્થળો ન લેવા. એ ઉપરાંત દેખીતી રીતે જે જોખમી છે એવી સ્થળોની મુલાકાતનો આદેશનો ભંગ ન થાય એની શાળાઓએ તમામ તકેદારી રાખવી અને શક્ય હોય તો પ્રવાસ, ટૂંકો પ્રવાસ કરાવવો એવું આપણે એમને સૂચન આપીશું. Thank you. જય હિન્દ.
લોકસભાની ચૂંટણી પૂર્વે સરકારે સરેરાશ 3 વર્ષ એક જ જિલ્લામાં ફરજ બજાવતા અધિકારીઓની બદલી શરૂ કરી છે, જેના ભાગરૂપે 2 વર્ષથી વડોદરા કલેક્ટર રહેલા એબી ગોરની બોટ દુર્ઘટનાનો તપાસ રિપોર્ટ આપે તે પૂર્વે મુખ્યમંત્રી કાર્યાલયમાં ખાસ ફરજ પરના અધિકારી તરીકે બદલી કરાઈ છે, જ્યારે નવા કલેક્ટર તરીકે જામનગરના કલેક્ટર બીએ શાહની નિમણૂક કરવામાં આવી છે.
બીએ શાહ 2009ની બેચના સનદી અધિકારી છે. વુડાના મુખ્ય કારોબારી અધિકારી જેએસ પ્રજાપતિની મોરબીના ડીડીઓ તરીકે, ડભોઈના પ્રાંત અધિકારી યોગેશ કપાસેની ભરૂચમાં ટ્રાઇબલ એરિયા સબ પ્લાનના પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેટર તરીકે બદલી કરવામાં આવી છે. ત્યારે અગાઉ વડોદરામાં સ્ટેમ્પ ડ્યુટીમાંથી દ્વારકા બદલી થયેલા ડોક્ટર ભાર્ગવ ડાંગર વડોદરાના પ્રોટોકોલ અધિકારી તરીકેની નિમણૂક કરવામાં આવી છે. માંજલપુર પોલીસ મથકની ટીમને પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મકરપુરા જીઆઈડીસી ખાતે આવેલ પટેલ એન્જિનિયરિંગ ખાતેથી એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડ બાર તથા એલ્યુમિનિયમની બ્રોન્ઝની ડાયની ચોરી કરનાર ઇસમો શહેરના તુલસીધામ જ્યુપિટર ચાર રસ્તા મેઇન રોડ ઉપર રિક્ષામાં ચોરીનો સામાન લઈ વેચવા માટે નીકળ્યા છે. જે ચોક્કસ માહિતીના આધારે પોલીસે સ્થળ પર જઈને તપાસ કરતા માંજલપુર સોમનાથ નગરમાં રહેતો કૃણાલ કહાર, જીઆઈડીસી પાસે આવેલ ભૈરવનગરમાં રહેતા અરુણ મકવાણા, મહેન્દ્ર પાટીલ અને જયેશ બારિયા ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે ચોરીનો મુદ્દામાલ કબજે કરી ચારેય ઈસમોની ધરપકડ સાથે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના હરણી લેક ઝોનમાં બનેલ બોટ દુર્ઘટનાના ગુના મામલે વડોદરા શહેર પોલીસે વધુ 4 આરોપીઓ નિલેશ જૈન, જતીન દોશી, તેજલ દોશી તથા નેહા દોશીની અટકાયત કરી હતી. તેમને વડોદરાના દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટમાં રજૂ કરી તેમના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી. જેમાં પોલીસે બોટકાંડના મુખ્ય સૂત્રધાર નિલેશ જૈન અને જતીન દોશીના 10 દિવસના તથા મહિલા આરોપી તેજલ દોશી અને નેહા દોશીના 5 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જો કે આ મામલે નામદાર કોર્ટે નિલેશ જૈનના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જ્યારે અન્ય 3 આરોપીઓ જતીન દોશી, તેજલ દોશી અને નેહા દોશીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
લેડીઝ તો મેં લઈ લીધા છે એટલે તું તને હાલ દઈશ મેં.
રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે આગામી 2 ફેબ્રુઆરીના રોજ લેઉવા પટેલ સમાજની 351 દીકરીઓના સમૂહ લગ્ન સમારોહ યોજાનાર છે. gujarat રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અને જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાના માર્ગદર્શન હેઠળ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે આજે જયેશભાઈ રાદડિયા સમારોહ સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. આ શાહી સમૂહ લગ્ન સમારોહમાં ગૃહપ્રધાન અમિતભાઈ શાહ, કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને gujarat રાજ્ય પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે. અમરેલી જિલ્લામાં આવેલા વાંકિયા પ્રાથમિક શાળા તથા જાડિયા પ્રાથમિક શાળા ખાતે Fire and Emergency Serving Amreli તથા ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ અમરેલીના સંયુક્ત પ્રયાસ દ્વારા વાંકિયા પ્રાથમિક શાળા તથા જાડિયા પ્રાથમિક શાળા ખાતે શાળાના અંદાજિત 450 વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓને ફાયર ટીમ અમરેલી દ્વારા ફાયર અવેરનેસની ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને આગની ઘટના બને ત્યારે શું પગલાં લેવા તથા પોતાના અને પોતાના સાથીનો બચાવ કેવી રીતે કરવો તથા વિવિધ આપદા દરમિયાન શું કરવું જોઈએ અને શું ન કરવું જેવા વિવિધ પ્રશ્ન વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું.
સમગ્ર દેશમાં યોજાનારી લોકસભા ચૂંટણીમાં વડોદરા સંસદીય મતક્ષેત્રના લોકસભાના અંગેની બેઠકમાં આજે મધ્ય ઝોનના આપણા ઇન્ચાર્જ ગોરધનભાઈ ઝડફિયા, આ સીટના પ્રભારી ભરતસિંહભાઈ પરમાર, આ સીટના સંયોજક ભરતભાઈ શાહ તેમજ વડોદરા શહેર અને વડોદરા જિલ્લાના મુખ્ય કાર્યકર્તાઓની વચ્ચે ફીર એકબાર મોદી સરકાર ગુજરાતમાં 26એ 26 સીટ ભારતીય જનતા પાર્ટીની 5 લાખ કરતાં વધારે પ્રચંડ વિજય બને એ માટેના આયોજન કરવા માટે આજે અહીંયા બધા એકત્રિત થયા છીએ. અને આ ચૂંટણીમાં માત્ર 26માંથી 26 નથી મેળવવાના, પરંતુ ભારત એ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહી છે, એવા પ્રસંગમાં વડોદરા અગ્રેસર ભૂમિકા ભજવે એ માટે આજની આ મિટિંગનું આયોજન કરવામાં.
સમાચાર સમાપ્ત કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર પર. વડોદરામાં પાલિકાએ હિંમતનગરના જર્જરિત આવાસોને નિર્ભયતાની નોટિસ આપતા સ્થાનિકોએ દર્શાવ્યો વિરોધ. લેક ઝોનની ઘટના બાદ પાદરાના વિદ્યાર્થીઓને માધવપુર બીચ લઈ જઈ જોખમી પ્રવાસ ખેડ્યો. રાજ્ય સરકારે મંગળવારે રાત્રે વડોદરા કલેક્ટર સહિત 50 અધિકારીઓની કરી બદલી. ચોરીનો મુદ્દામાલ વેચાણ માટે નીકળેલા 4 ઇસમોને ઝડપી પાડતી માંજલપુર પોલીસ. બોટ દુર્ઘટનાના ગુના મામલે નામદાર કોર્ટે આરોપી નિલેશ જૈનના 7 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. આ હતા આજના સમાચાર. કાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. ત્યાં સુધી હેડલાઇન ન્યૂઝની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.